વર્ષો પહેલા મોરબીની મચ્છુ નદી ઉપર જે ઝૂલતો પુલ બનાવવામાં આવ્યો, આ પુલ તારીખ ત્રીસ દસ બે હજાર બાવીસના રોજ તૂટી પડ્યો. આ ગોઝારી દુર્ઘટનામાં એકસો પાંત્રીસ નિર્દોષ લોકોના મોત નીપજ્યા હતા. આ દુર્ઘટનાને આજે ત્રણ વર્ષ પૂરા થઈ ગયા છે, તો પણ ભોગ બનેલા લોકોના પરિવારજનો આજની તારીખે ન્યાય મેળવવા કોર્ટના ધક્કા ખાઈ રહ્યા છે અને ન્યાય માટે ઝંખી રહ્યા છે. આમ તો આખું ગુજરાત આ ઘટનાથી વાકેફ છે, પણ આજે ત્રણ વર્ષ પૂરા થયા ત્યારે આ ગોઝારી ઘટનાની વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. વર્ષ બે હજાર બાવીસમાં મોરબીની શાન સમાન ઝૂલતો પુલ તૂટી પડ્યો, જેથી ઝૂલતા પુલ ઉપર પરિવારજનો કે મિત્રોની સાથે હરવા ફરવા માટે ગયેલા બાળકો, મહિલાઓ, વૃદ્ધો, યુવાનો, સગર્ભા મહિલાઓ સહિત કુલ એકસો પાંત્રીસ લોકો કાળના ખપ્પરમાં હોમાઈ ગયા. ત્યારબાદ તાત્કાલિક B division police station Morbi ખાતે પુલની મેન્ટેનન્સ અને મેનેજમેન્ટ કરનાર એજન્સી સામે ગુનો નોંધવામાં આવ્યો. આ ગુનામાં ઓરેવા કંપનીના જયસુખ પટેલ સહિત કુલ મળીને દસ આરોપીઓની ધરપકડ થઈ અને ત્યારબાદ ક્રમશઃ આ તમામ આરોપીઓ આજે જામીન મુક્ત થઈ ગયા છે. મોરબી નગરપાલિકા દ્વારા ઓરેવા ટ્રસ્ટને આ પુલનું સમારકામ સોંપવામાં આવ્યું હતું અને જે તે સમયે પુલને રિપેર કરવા માટે પુલને બંધ પણ કરવામાં આવ્યો. ત્યારબાદ વર્ષ બે હજાર બાવીસમાં બેસતા વર્ષના દિવસથી લોકોને હરવા ફરવા માટે પુલ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તારીખ ત્રીસ દસ બે હજાર બાવીસના રોજ સાંજે સાડા છ વાગ્યાના અરસામાં ધડાકાભેર ઝૂલતો પુલ તૂટી પડ્યો, જેથી કરીને પુલ ઉપર રહેલા લોકો સીધા જ નીચેના ભાગમાં ભરેલા ગટરના ગંદા પાણીમાં ખાબક્યા હતા. અનેક લોકો એવા છે કે જેમણે રીબાઈ રીબાઈને પોતાનો જીવ ગુમાવ્યો, જે લોકોએ પોતાના વહાલ સોયા ગુમાવી દીધા, એ પરિવારજનો આજની તારીખે પણ ગોઝારા દિવસને ભૂલી શક્યા નથી. જે દિવસે આ ઘટના બની તે દિવસે રવિવાર હતો, જેથી ઘણા લોકો હરવા ફરવા માટે ઝૂલતા પુલ તરફ આવ્યા હતા. તે સમયે ઝૂલતો પુલ તૂટવાના લીધે મચ્છુ નદીનો પટ લોકોની બચાવો બચાવોની ચીસોથી ગુંજી ઉઠ્યો હતો. તેના ફોટા અને વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા. આ ગોઝારી દુર્ઘટનાથી દેશ વિદેશમાં અરેરાટી વ્યાપી ગઈ હતી. જે દિવસે પુલ તૂટ્યો હતો ત્યારે અંદાજે ચારસો જેટલા લોકો ઝૂલતા પુલ ઉપર પોતાના પરિવાર કે મિત્રો સાથે હતા, જેમાંથી એકસો પાંત્રીસ લોકોના મોત થયા હતા.
આ ઘટનાનો કેસ મોરબીની કોર્ટમાં ચાલી રહ્યો છે. હાઈકોર્ટ તેમજ સુપ્રીમ કોર્ટમાં પણ ટ્રેજેડી વિક્ટીમ એસોસિએશન દ્વારા અરજી કરવામાં આવેલ છે. તેમજ મોરબી ઝૂલતા પુલ કેસના તમામ આરોપીએ મોરબીની સેશન્સ કોર્ટમાં ડિસ્ચાર્જ અરજી કરી હતી, જેને રદ કરવામાં આવેલ છે. ત્યારબાદ તે તમામ આરોપીએ હાઈકોર્ટમાં ડિસ્ચાર્જ અરજી કરેલી છે. આમ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં અરજીઓ પેન્ડિંગ છે, જેથી મોરબીની કોર્ટમાં આરોપીઓ સામે ચાર્જ ફ્રેમ કરવા માટેની આગળની કાર્યવાહી થઈ નથી, તેમાં મુદ્દત પડી છે. અત્રે ઉલ્લેખનીય છે કે સરકારી વકીલ દ્વારા ગત તારીખ ત્રીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ આ કેસમાં કોર્ટમાં કેસ ચાર્જ ફ્રેમ થાય તેના માટે સૂચિત તોહમત તોહમતનામું કોર્ટમાં મૂકવામાં આવ્યું હતું. મોરબી સહિત દેશ અને વિદેશમાં ઝૂલતા પુલ દુર્ઘટનામાં ભોગ બનેલા લોકોના પરિવારજનો દ્વારા ટ્રેજેડી વિક્ટીમ એસોસિએશન બનાવાયું છે અને આના દ્વારા સાચો ન્યાય મળે તે માટે સ્થાનિક કોર્ટથી લઈ અને હાઈકોર્ટ તેમજ સુપ્રીમ કોર્ટ સુધી લડત ચલાવવામાં આવી રહી છે. જે લોકો દુર્ઘટના પાછળ દોષિત હશે તેને વહેલી નહીં તો મોડી આકરી સજા થશે તેવો ન્યાયતંત્ર ઉપર પીડિત પરિવારને ભરોસો છે. આ ઘટનાએ અનેક લોકોને હચમચાવી દીધા. સરકારે આર્થિક સહાયની પણ જાહેરાત કરી, પરંતુ પૈસાથી પરિવારના સદસ્યની ખોટ પૂરી શકાય, આ સવાલ છે. તમને શું લાગે છે તે અંગે તમારા અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. આવી જ અપડેટ્સ માટે જોતા રહો સ્વરાજ. ધન્યવાદ.